તો ગુજરાતની રાજનીતિના આજના દિવસના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણના આ સમાચાર છે. આવતીકાલે અથવા પરમ દિવસે વિસ્તરણના એંધાણ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થશે. નવા મંત્રીમંડળમાં આઠથી દસ નવા ચહેરા જોવા મળી શકે છે, જેમાં અલ્પેશ ઠાકોરનું નામ જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર દક્ષિણથી ધારાસભ્ય છે અલ્પેશ ઠાકોર, જેમને મંત્રી બનાવાઈ શકે, તેમની લીલી પેનનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા, જે કોંગ્રેસમાંથી આવેલા છે, એમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એક અધિકારી તરીકે પણ તેમનો ખૂબ જ બહોળો અનુભવ છે. અધિકારીઓ પાસેથી કામ તે કઢાવી શકે છે, તે એક પોઈન્ટ સાથે એમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. ત્રીજું નામ છે અર્જુન મોઢવાડિયા. અર્જુન મોઢવાડિયા કહેવાય રહ્યું છે કે કમિટમેન્ટ સાથે આવ્યા હતા ભાજપમાં, એ કમિટમેન્ટ પૂર્ણ કરવા માટે એમને પણ મંત્રી બનાવાઈ શકે છે. સાથે સાથે વેજલપુર ધારાસભ્ય અમિત ઠાકર, ઘણા સમય સુધી તેમણે સંગઠનમાં કામ કર્યું અને હવે તેમને એ જવાબદારી મંત્રાલયની પણ કોઈ મળી શકે છે એવી શક્યતા છે. આ તરફ રાજકોટથી ભાજપ નેતા ઉદય કાનગડ, એમનું નામ પણ ચર્ચામાં એટલા માટે છે કારણ કે સારી એવી કામગીરી તેમણે કરી. હમણાં જે સંગઠન પર્વની ઇન્ચાર્જની જવાબદારી એમને સોંપવામાં આવી હતી એ પણ તેમણે સુપેરે નિભાવી અને હવે એમનું નામ ખૂબ જ આગળ ચાલી રહ્યું છે મંત્રી પદમાં. સૌરાષ્ટ્રનો દિગ્ગજ ચહેરો જયેશ રાદડિયા એ પણ મંત્રી પદની રેસમાં છે. અમિત શાહ અહીંયા આવ્યા હતા અને જ્યારે એમણે શક્તિ પ્રદર્શન કર્યું ત્યારે જ કહેવાય રહ્યું હતું કે એમનું નામ કન્ફર્મ છે. આ તરફ હીરાભાઈ સોલંકી, પરસોત્તમ સોલંકીના ભાઈ, એમનું પણ સ્થાન નક્કી છે. જો કે ઘણા બધા નામ કપાઈ પણ શકે છે. ખૂબ જ આ વખતનું મંત્રીમંડળ છવ્વીસ સુધી પહોંચે એ પણ આંકડો અપાઈ રહ્યો છે. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વેદ જોડાઈ ગયા છે, એમની સાથે ચર્ચા કરીએ. ધર્મેશ, એક બાજુ જ્યારે દિલ્હી પહોંચે છે મુખ્યમંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ, કદાચ ત્યારે જ કન્ફર્મ થઈ ગયું હતું કે હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે અને હવે સમાચાર એ પણ આવ્યા કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત એ પણ પોતાનો પ્રવાસ ટૂંકાવીને આવી રહ્યા છે ગુજરાત. આ બધા સંકેત દર્શાવે છે આવનારા ચોવીસ થી અડતાલીસ કલાકમાં આ મંત્રીમંડળનું એક નવું સ્વરૂપ હવે ગુજરાત સામે આવી જશે.
વિકાસ, સરકાર અને સંગઠન બંને સાથે દિલ્હી ગયા ત્યારથી જ નક્કી હતું કે આજની ઘડી રળિયામણી, એટલે કે હવે નક્કી જ હતું કે મંત્રીમંડળ ફેરફાર છે. અને જે છેલ્લા કેટલાય સમયથી માત્ર હવામાં વાત હતી, પરંતુ આ મજબૂત બન્યું છે અને કદાચ એ મંત્રીમંડળનું લિસ્ટ પણ કદાચ એ દિલ્હીમાં જ હાઈકમાન્ડ પાસે મંજૂર થઈ ગયું હોય એવું લાગે છે, કારણ કે પાંચ કલાક સુધી ગૃહમંત્રી અમિતભાઈ શાહને ત્યાં બેઠક, એ પહેલાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશ વિશ્વકર્મા, રત્નાકરજીની બેઠક, ત્યારથી જ એવું લાગતું હતું કે હવે આ ઘડી રળિયામણી અને ગમે ત્યારે ગુજરાતમાં જેને કહેવાય કે નવું દિવાળી નવા મંત્રીમંડળ જોશે, અને એવું અત્યારે લાગી રહ્યું છે. પણ સૌથી મોટો અત્યારે જે સમાચાર એ આપણી પાસે અપસેટ અપડેટ છે કે જે રાજ્યપાલ છે એનો પ્રવાસ ટૂંકાવી રહ્યા છે. એનો મતલબ એ છે કે રાજ્યપાલ આજે મોડી સાંજે અથવા આવતીકાલે સવારે આવી જાય તો મંત્રીમંડળની વિસ્તરણ સહિતનો સમય માગે. એ પહેલાં જે કેબિનેટ આજની બંધ રહી છે એ આવતીકાલે જો મળે તો મંત્રીમંડળમાં છેલ્લી મંત્રીમંડળની મિટિંગ કરીને રાજીનામા પણ લઈ લેવાય એવા શક્યતા દર્શાવાઈ રહી છે. પરંતુ આ બધા વચ્ચે એક સમાચાર એ પણ મળે છે કે મંત્રીમંડળમાં જે અહીંયા જ છે, વર્તમાન સત્તરનું મંત્રીમંડળ છે, એમાંથી આઠ ચહેરાઓને પડતા મુકાશે. આઠ ચહેરાઓમાં કેટલાક વિવાદમાં આવેલા છે, કેટલાકને તબિયત અને સ્વસ્થતાને કારણે છે અને કેટલાકનું પરફોર્મન્સ છે, આને કારણે એમને વિરામ આપવામાં આવશે. એને સ્થાને નવા દીત ચહેરોનો ચાન્સ લાગશે. અત્યારે ઉત્તર ગુજરાતમાંથી જો નામ બોલાતું હોય તો શંકરભાઈ ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે એમનું નામ પણ સંભળાય છે અને સીજે ચાવડા જે મહેસાણા જિલ્લાના વિજાપુર બેઠક ઉપરથી આવ્યા છે, કોંગ્રેસમાંથી આવ્યા છે, અનુભવી અધિકારી છે, અનુભવી જેને કહેવાય સંગઠનના પણ માહિર છે, એમને સ્થાન મળે એવી શક્યતા છે. સૌરાષ્ટ્ર એપી સેન્ટર છે, ગઈકાલે પણ આપણે કહ્યું હતું, બે દિવસથી આ જ વાત દોહરાવીએ છીએ, પણ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારને પ્રાધાન્યમાં અત્યારે જયેશ રાદડિયા, કૌશિક વેકરિયા, મહેશ કસવાલા આ નામો છે. જો કડવા પાટીદારની પસંદગી થાય તો સંજય કોરડિયા જુનાગઢ, કાંતિ અમૃતિયા મોરબી, આ બે નામ ચાલે છે. મહિલામાં દર્શિતા શાહ અને રીવાબા જાડેજા, એમાં જામનગરમાંથી રીવાબાનું નામ છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ ચર્ચામાં છે. પરસોત્તમભાઈ સોલંકી જે રાજ્યના મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી છે એમના જગ્યાએ હીરાભાઈ સોલંકીને સ્થાન અપાય એવી શક્યતા પર દર્શાવાઈ રહી છે. બીજી જો વાત છે કે જો મુળુભાઈ બેરાને રિપીટ ન એટલે વિરામ આપે તો ઉદય કાનગડ અથવા ભગવાન બારડ, બંને આહિર સમાજના ચહેરા, એમાંથી પસંદગી થાય. પણ ઉદય કાનગડ જેને કહી શકાય કે તાજેતરમાં જ સંગઠનનું પર્વ સહિતમાં એ સફળ સુકાની રહ્યા છે અને તેઓ બક્ષીપંચ મોરચાના પણ અગ્રણી તરીકે કામ કર્યું છે. આ એક વાત છે. અને સૌથી મહત્વની વાત, કચ્છ જિલ્લો ગત સત્તર મંત્રીમંડળમાં નહોતો. વાસણભાઈ આહિર પછીનું જે મંત્રીમંડળ જે થયું એમાં કચ્છની બાદબાકી હતી, તો કચ્છમાંથી અનિરુદ્ધ દવે અને માલતીબેન મહેશ્વરીનું નામ પણ અત્યારે ચર્ચામાં આવે છે. બીજી સૌથી મહત્વની જો ગાંધીનગર દક્ષિણની વાત કરીએ તો અલ્પેશ ઠાકોર, તમે જે લીલી પેનવાળી વાત થઈ, અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં પસંદગી પામે એવી ચર્ચા ખૂબ તેજ થઈ છે. સંકેતો પણ મળી રહ્યા છે, લોબિંગ પણ શરૂ થયું છે, આ એક સમાચાર પણ મળી રહ્યા છે. એટલે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે એમાં અલ્પેશ ઠાકોર ગણીએ, હાર્દિક પટેલ ગણીએ, સીજે ચાવડા ગણીએ અને પોરબંદરમાંથી અર્જુન મોઢવાડિયા. અર્જુન મોઢવાડિયાનું પણ નામ લગભગ નક્કી હોય તેવા એમના સૂત્રો કહી રહ્યા છે, સમર્થકો કહી રહ્યા છે. અને સીજે ચાવડા માટે તો કયું ખાતું એની પણ ચર્ચા અત્યારે મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં થઈ રહી છે. હવે એ પછી દક્ષિણ ગુજરાતમાં જે વાત થઈ, સંગીતા પાટીલ હોય કે સંદીપ દેસાઈ હોય, આમના નામ પણ આવી રહ્યા છે. અમદાવાદ પ્રોપરની વાત કરીએ તો અમિત ઠાકર અને પાયલબેન કુકરાણી ઉપરાંત અમિત શાહ, આ ત્રણ નામો પણ ચાલી રહ્યા છે, આ ચર્ચામાં છે. પરંતુ એક વાત નક્કી છે કે પરફોર્મન્સનો અભાવ, તબિયતની અનુકૂળતા અને જેને કહેવાય વિવાદ, આ ત્રણને કારણે આઠ જેટલા મંત્રીઓ પડતા મુકાશે. એને સ્થાને આઠ અને બીજા પાંચ, એટલે પચીસ, એકવીસથી પચીસનું આ નવું મંત્રીમંડળ દિવાળી જોશે. એટલે નવ આજની બે આજની રાત અથવા આવતીકાલની રાત આમ કતલની રાત હશે. કોનો ચાન્સ લાગશે, કોને ફોન આવશે, આખી રાત ઉજાગરો કરશે એ વાત નક્કી છે. જેના નામ ચર્ચામાં હાલે છે ને જે સરપ્રાઈઝ થશે એમના નામો પણ આમાં દેખાશે. કુંવરજી બાવળિયાનું સ્ટેન્ડ એમને એમ રહે છે. હવે એમને કદાચ બીજું પદ આપે જ કે કેમ, કારણ કે નાયબ મુખ્યમંત્રી પદના પણ બે પદ ઉમેરાય તેવી પણ એક વાત આવી છે. સમર્થન કોઈ વસ્તુ મળતું નથી, પરંતુ આ વાત નક્કી છે કે આવતીકાલે રાજ્યપાલ, તો આજ મોડી સાંજે આવ્યા પછી આવતીકાલે મંત્રીમંડળના વિસ્તરણનું સમય માગશે. મોટે ભાગે મહાત્મા મંદિર અથવા રાજભવનના જે હોલ છે એમાં પણ આ શપથવિધિ થઈ શકે છે. આ જો ને તોમાં ગુજરાતની રાજનીતિ અત્યારે ગરમાઈ છે. સૌથી વધુ ભાજપમાં કોણ, કારણ કે સાથે સાથે સંગઠનમાં પણ એક બે દિવસમાં જ યાદી જાહેર થશે. ટૂંકમાં બંને યાદીને દિલ્હી હાઈકમાન્ડે મંજૂરી વિકાસ આપી દીધી છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો મને એવું લાગી રહ્યું છે કે જેટલા પણ નવા મંત્રી બનવાના છે એ તમામને ફોન કોલ થઈ જ ગયા હશે, પરંતુ જેમને પડતા મૂકવાના છે એમને કદાચ જ્યારે સચિવાલય તરફથી જે યાદી બહાર પડશે ત્યારે જ એમને કદાચ ખબર પડશે, અથવા તો જે શપથ લેવા પહોંચશે ત્યારબાદ એમને ખબર પડી જશે કે અમારું હવે એક્ઝિટ થઈ ચૂક્યું છે. જોવાનું રહેશે કે હવે આગળ શું અપડેટ આવે છે.